ઇઝરાયલના ગામડાઓ આટલા સુંદર કેમ છે? ત્યાંના લોકો પોતાનું જીવન કેવી રીતે જીવે છે? એ લોકો કયો ખોરાક ખાય છે? અને ત્યાંના ગામડાના ઘરો અને ગામડાની શેરીઓ કેવી છે? તેઓ કયા પ્રાણીને સૌથી વધુ પાળે છે? અને આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે ઇઝરાયેલી ગામડાની છોકરીઓ વિદેશી પુરુષો સાથે રહેવાનું કેમ સૌથી વધુ પસંદ કરે છે. તો વિડીયો અંત સુધી જરૂરથી જુઓ. આ દેશની 80%થી વધુ જમીન ઉજ્જડ અને ખડકાળ છે. આ દેશમાં વિશ્વમાં સૌથી ઓછો વરસાદ પડે છે. આ બધી પ્રતિકૂળ પરિસ્થિતિઓ છતાં ઇઝરાયલ કૃષિની દ્રષ્ટિએ વિશ્વનો નંબર 1 દેશ છે. આજે અમે તમને ઈઝરાયલની આધુનિક કૃષિ તકનીકો વિશે જણાવીશું અને એ પણ જણાવીશું કે ઇઝરાયલની કૃષિ તકનીકનો ઉપયોગ કરવાથી ભારતીય ખેડૂતોને કેવી રીતે ફાયદો થઈ રહ્યો છે. પોતાની કૃષિ સમસ્યાઓ સુધારવા માટે ઇઝરાયેલે સૌપ્રથમ પોતાના દેશમાં કૃષિ સંશોધન કેન્દ્રો સ્થાપ્યા, જ્યાં કૃષિ અને પશુપાલનના આધુનિક અભ્યાસો હાથ ધરવામાં આવે છે. અહીં વૈજ્ઞાનિકો દિવસ રાત સંશોધનમાં રોકાયેલા રહે છે. પાકનું ઉત્પાદન કેવી રીતે વધારવું, ઓછી જમીનમાં ઓછા ખર્ચે વધુ માત્રામાં અને ઉચ્ચ ગુણવત્તાવાળા પાક કેવી રીતે ઉગાડવા, જેમ કે પાકનું ઉત્પાદન વધારવા માટે બીજની ગુણવત્તા કેવી રીતે સુધારવી, પાણીનો યોગ્ય ઉપયોગ કેવી રીતે કરવો, એટલે કે ઓછા પાણીમાં સારો પાક કેવી રીતે ઉગાડી શકાય. પાક પર નજર રાખવા માટે અહીં ડ્રોન કેમેરા અને સેટેલાઇટ સાધનો રાખવામાં આવ્યા છે. તેમના ખેતરોમાં હાઈટેક સેન્સર લગાવવામાં આવ્યા છે, જે પાકને ક્યારે પાણીની જરૂર છે, કેટલું પાણી જોઈએ છે તે નક્કી કરે છે અને પછી ઓટોમેટિક સ્પ્રિંકલર સિસ્ટમનો ઉપયોગ કરીને પાકને પાણી આપવામાં આવે છે. આ બધું કામ આધુનિક મશીનો દ્વારા આપમેળે થાય છે. ભારતની જેમ ખેડૂતોને આખી રાત જાગવું પડતું નથી અને ખેતરોમાં સિંચાઈ કરવા માટે ખેતરોમાં સખત મહેનત કરવી પડતી નથી. ઇઝરાયલમાં મોટાભાગના ખેતરો કદમાં નાના છે, કારણ કે ઇઝરાયલમાં જમીન ખડકાળ અને પર્વતીય છે અને ત્યાં ખેતી કરવી એ ખૂબ જ મુશ્કેલ અને પડકારજનક કાર્ય છે. સખત મહેનત અને પ્રયત્નોથી ઇઝરાયલના લોકોએ ત્યાં ખેતી શરૂ કરી અને ખેતી માટે યોગ્ય ખેતરો બનાવ્યા. તેથી દેખાવમાં તેઓ કદમાં નાના છે, પરંતુ ઉચ્ચ ટેકનોલોજીની મદદથી આ ખેતરો મોટા પ્રમાણમાં પાકનું ઉત્પાદન કરે છે. આ ખેતરોને કૃત્રિમ ખેતરો એટલે કે ગ્રીન હાઉસ ખેતી પણ કહેવામાં આવે છે. ઇઝરાયલનું ગ્રીન હાઉસ ખૂબ જ અદ્યતન છે. અહીં ગ્રીન હાઉસ ફાર્મમાં તમે કોઈ પણ પ્રકારની ખેતી કરી શકો છો, પછી ભલે તે ઠંડી હોય કે ગરમ આબોહવા. આનું કારણ એ છે કે તમે આ ખેતરોમાં તાપમાન સરળતાથી નિયંત્રિત કરી શકો છો. આ ઉપરાંત અહીં સિંચાઈની ખૂબ જ સારી વ્યવસ્થા છે, જેમ કે ટપક સિંચાઈ પદ્ધતિ, અદ્યતન છંટકાવ પદ્ધતિ, જેમાં ટપક સિંચાઈ પદ્ધતિ ખૂબ પ્રખ્યાત છે. ટપક સિંચાઈ પદ્ધતિમાં ખેતરોમાં પાણીની પાઇપોનું નેટવર્ક નાખવામાં આવે છે અને પછી આ પાઇપોમાં નાના છિદ્રો બનાવવામાં આવે છે અને તે એવી રીતે સ્થાપિત કરવામાં આવે છે જ્યાં ઝાડ અથવા છોડના મૂળ હોય. પાણીના ટીપા ધીમે ધીમે ત્યાં પડતા હતા અને આ ટેકનિકથી ઘણું પાણી બચે છે. આ સાથે છોડને યોગ્ય માત્રામાં પાણી મળે છે.
ઇઝરાયેલે પશુપાલનમાં પણ ઘણી સફળતા મેળવી છે. અહીંની ડેરી ફાર્મિંગ ટેકનિક સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. અહીંની ગાયો દરરોજ સરેરાશ 60 લીટર દૂધ આપે છે. અહીં ડેરી ફાર્મમાં 100થી 1000 ગાયો હોવી સામાન્ય છે. ડેરી ફાર્મિંગનું તમામ કામ ઓટોમેટિક મશીનોની મદદથી કરવામાં આવે છે. ગાયોને ખવડાવવા, તેમને સાફ કરવા અને દૂધ દોહવા જેવા બધા કામ આધુનિક મશીનો દ્વારા કરવામાં આવે છે. જેમ તમે આ વિડીયોમાં જોઈ શકો છો, ઇઝરાયલ દરરોજ કૃષિ ક્ષેત્રમાં નવી શોધ કરે છે, જેના કારણે તેને વિશ્વભરમાં એક અલગ ઓળખ મળી છે. ઇઝરાયલ ખૂબ નાનો દેશ છે, પરંતુ આ હોવા છતાં ઇઝરાયલ તેના ફળો, શાકભાજી અને મસાલા વિશ્વના ખૂણે ખૂણે નિકાસ કરે છે. નાનું હોય કે મોટું, દરેકના ઇઝરાયલ ગ્રાહકો હોય છે. આનું મુખ્ય કારણ ઉચ્ચ ગુણવત્તા છે. ઇઝરાયલમાં ખાદ્ય પદાર્થોમાં બિલકુલ ભેળસેળ નથી. ખેતરમાં હોય કે ફેક્ટરીમાં, ઉચ્ચ ગુણવત્તાનું હંમેશા ધ્યાન રાખવામાં આવે છે. ખાદ્ય ચીજવસ્તુઓ ઉપરાંત ઇઝરાયલ સમગ્ર વિશ્વમાં કૃષિ ટેકનોલોજી સાધનોનો મોટો જથ્થો વેચે છે. તો મિત્રો, તમને શહેરમાં રહેવું ગમે છે કે ગામડામાં? નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.